ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા? મજામાં? આજે ચણાની દાળ, આ દૂધી, ટમાટો બધું નાખીને આપણે શાક બનાવશું. અને તમે કેવી રીતે બનાવો છો એ મને કમેન્ટમાં કહેજો. અને હું હવે બાફી નાખીશ મીઠું નાખીને. એની સાથે આ હળદર, મીઠું, ટમાટા, દૂધી બધું મિક્સ કરશું ચમચીથી. મિક્સ કરીને આપણે પછી કુકરમાં 3 સીટી લગાડશું. એમાં આપણે ભાત છે, 3 સીટી થઈ જાય એટલે આપણે પછી એનો વઘાર કરશું. આ બાફાઈ ગયું છે, હવે એમાં મેં કોથમીર નાખી છે. કોથમીર મારા બધા શાકમાં, નાસ્તામાં હોય છે. કઢાઈમાં એક તેલ લઈ લઈશું આપણે. પછી આ તેલ ગરમ થાય એટલે આપણે રાઈ જીરો નાખી દઈશું. આ રાઈ જીરો ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર લીલા મરચાં નાખશું. લીલા મરચાં મસ્ત રીતે ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે આ દાળ જે બાફી હતી ને એ નાખશું. આજે અમે મોલ ગયા હતા સવારના, તમે વિડીયો મારો જોયો હશે. એટલે આજે હું આ ચણાની દાળ, દૂધી, ટમાટાનું શાક બનાવું છું, એની સાથે ભાત. હવે આ એને દાળ નાખશું, સરસ રીતે એને ઉકળવા દઈશું. બધા મસાલા કરશું, એમાં સૂકો મરચો, ધાણા પાવડર, લાલ મરચું. તમે કેવી રીતે બનાવો છો મને કમેન્ટમાં કહેજો. અને તમને મને કેવા વિડીયા નાખો એ મને જરા કમેન્ટમાં કહેજો. કુકિંગના કે ક્યાં ફરવા જઈએ, મહાદેવના. હવે આ દાળ મસ્ત રીતે બની ગઈ છે. હવે એને થોડી વાર આપણે ઉકળવા દઈશું, ઉકળી જાય. હવે થોડી દેર એને ઢાંકી રાખશું આપણે. ઢાંકીને આપણે એને પછી એને ભાતમાં નાખીને છોકરાઓને આપણે આપશું. આજે તમે શું બનાવ્યું છે કમેન્ટમાં મને કહેજો. હવે આ મારો મસ્ત રેડી થઈ ગયું, છોકરાને આપશું. છોકરાઓને બહુ ભાવે ચણાની દાળ દૂધીનું શાક. તમે લોકો કેવી રીતે બનાવો છો કહેજો મને. હવે એની સાથે આપણે છાશ આપશું ચમચી. Like, subscribe please.